Hello YouTube family, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કૃપાલીબેન, રોટલી કેવી લાગી? મસ્ત એકદમ. ચલો ત્યારે ખાઈ લો. આ ભાઈ બીજું રાતે હે ને રોટલી વઘારેલી થઈ ગઈ છે તૈયાર. ને ઉપરથી નાખી દીધું થોડુંક મરચું, એટલે મેં કીધું થોડુંક ટેસ્ટી બને, એટલે હે ને આમ મજા આવી જાય. આ છે ને મોઢું આખું ઓલું ઓલું થઈ ગયું. હેલો ગાઈસ, તો અમે એને માતાજીના દર્શન કરીને આવી રહ્યા છીએ, તો વરસાદ ચાલુ છે. જોવો તો અમારું ફેમિલી જોવો પાછળ બધા, એટલે ઉઠી ગયા બધા. હા, ધ્રુવભાઈ જુદા હે, ધ્રુવભાઈ ખાસ નહીં. મારો અવાજમાં થોડી મિસ્ટેક થઈ ગઈ છે, તો તમને ઘરે જઈને બધી વાત કરીએ. હેલો YouTube ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને અમે આવી ગયા ચોટીલા, કચ્છ અને બધે માતાજીના દર્શન કરીને આવી ગયા ઘરે. તો સવાર સવારમાં આજે ને મોડું થઈ ગયું અમારે આવતા આવતા. તો ચા અને નાસ્તો ધ્રુવભાઈ કરે, મેં ચા પી લીધી ના મેડમ હે ને રોટલી વઘારે છે, તો લસણ ફોલવાનું ચાલુ કર્યું છે, જોઈ શકો છો.
એટલે લસણ ફોલે છે.
મૂડ નહીં મેડમ.
ફાઇનલી હે ને લસણ આ મેડમે ફોલી નાખ્યું હે, તો હવે રોટલીનો વારો હે. હવે જેટલા ખાર હે ને આજે રોટલી કાઢી નાખશે. જો જો એ આઈ ચાલુ જો. ચલો ત્યારે મસ્ત મજાની રોટલીનો ભૂકો કરે હે. રોટલી પણ જો તમે નીચવી નાખી, નીચવી રોટલીને.
આમ ગુસ્સો એવો કાઢ્યો ને.
હા, ગુસ્સો કાઢી નાખ્યો અમારો રોટલી ઉપર. ચલો ત્યારે ફટાફટ બનાવો બનાવો બનાવો. તો ફાઇનલી જોઈ શકો છો, મેડમને સવાર સવારમાં કામ કરવાનું થયું ને તો બધા ખાર હે ને લસણ ઉપર કાઢી નાખ્યું, લસણનો ભૂકો કરી નાખ્યો, ભૂકો. અને તેલ મૂકી દીધું છે, તો રોટલી વઘારી નાખશે હમણાં. એટલે અમે હે ને હમણાં આવ્યા, હજી નાયા નહીં, હજી કંઈ બ્રશ નહીં કર્યું, કેમ કે ભૂખ એવી લાગી હતી રાતની. તો રોટલી તૈયાર હે, લસણનો ભૂકો કરી નાખ્યો હે અને મેડમ હે ને બનાવે છે વઘારેલી રોટલી. તો તેલ ગરમ થાય એટલે નાખશે મસાલા. તો ફાઇનલી મસાલા નાખી દીધા છે અને હવે છાશ નાખી છે. છાશ એટલે છાશવાળી બનાવે છે ને. તો ભાઈ છાશવાળી વઘારેલી રોટલી, તો એટલે કે છાશ એટલે કે દહીં જેવું વઘારી નાખ્યું મસાલા બસાલા નાખી. અને આ હે ને નાસ્તો 2 મિનિટમાં મસ્ત મજાનો નાસ્તો બની જાય છે. કેમ કે મેં હજી તો મોઢું નહીં ધોયું, ફ્રેશ નહીં કર્યું અને આમ અવાજ મારો બેસી ગયો છે. ચલો ત્યારે હવે રોટલી નાખવામાં આવી છે, જોઈ શકો છો.
2 મિનિટમાં મેગી તૈયાર થાય ને એમાં આપણો દેશી નાસ્તો તૈયાર થઈ જાય, મસ્ત મજાનો. મેગી કરતાં તો રોટલી સારી નહીં. કેમ કે આખી રાત હેરાન થયા હતા મેં, એ તમને બ્લોગ બતાવું છું. ગાડી એટલી ગાડી બગડી, ગાડી બીજી ગાડી બોલાવી, વરસાદ ને આખી રાત હેરાન થયા, નીંદર નહીં થઈ અને ભૂખ એટલે કે ખવાયું નહીં ટાઈમ ટુ ટાઈમ, એટલે ભૂખ એવી લાગી છે એટલે આ નાસ્તાની આજે મજા આવી જાય.
હું નાવા જાઉં.
અને આ મેડમને જુઓ તો નાટક જોવો છે એને, ના હોય તો ના એને જાન જલ્દી તો.
હા, તો એટલે તો પહેરી ગઈ.
અને જોઈ શકો છો તમે હે ને, આ જુઓ તો હજી થેલા એમને પડ્યા દેખાય. હાલ જ હમણાં આવ્યા છીએ, હાલ એટલે કે હમણાં જ આવ્યા છીએ અહીંયા. ચા પીધી મસ્ત મજાની ગરમ ગરમ. હવે મેં કીધું નાસ્તો બનાવી દે એટલે હે ને નીંદર કરી લેવી હે 4 વાગ્યા લગી. 4 વાગ્યા સુધી ફોન સાયલેન્ટ કરી દેવો હે એટલે આરામ થઈ જાય મસ્ત મજાનો, એટલે ટેન્શન નહીં. 2 દાડાથી મારે ઉજાગરા હે, 2 દાડાથી. હે ને રોટલી વઘારેલી થઈ ગઈ છે તૈયાર, ને ઉપરથી નાખી દીધું થોડુંક મરચું, એટલે મેં કીધું થોડુંક ટેસ્ટી બને એટલે એને આમ મજા આવી જાય. આ છે ને મોઢું આખું ઓલું ઓલું થઈ ગયું, ટેસ્ટી ખાઈએ તો મજા આવી જાય. તો આવા દાણો ફટાફટ કેવું લે, હજી તો હું મારે બાકી, તમે લોકો તો ઝપટ બોલાવી લીધી. જો તો આ લોકોએ તો રોટલી બનાવી લીધી, મને તો કીધું નહીં, મૂકી અહીંયા મારી, અને હું જરીક ફ્રેશ થવા ગયો તો આ લોકોએ તો દબદબાવી નાખી. જો કેવી બની, તે જ બનાવી તો તને તો ખબર જ હોય. ધ્રુવભાઈ કેવી બની?
એક નંબર.
એક નંબર. ચલો ત્યારે હું ખાઈ લઉં પછી કહું 2 નંબર. એટલે 2 નંબરમાં તો જઈને આવ્યો, 1 નંબરની રોટલી ખાઈ લઈ.
ચલ ચક્કા ખાઈ.
મસ્ત બની ભાઈ, મજા આવે. ઘરનો નાસ્તો ને બહુ મજા આવે, બહુ એટલે બહુ. અને જેવો ટેસ્ટ જોતો હતો એવો ટેસ્ટ મળી ગયો. જોરદાર ભાઈ, જોરદાર, મજા આવી ગઈ. હવે કૃપાલી બેન આવ્યા હે તો કૃપાલી બેન કહે કેવું બની, બરાબર. ચલો ત્યારે વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
નખ માર.